કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું કીર્તન છે આપણું કૃષ્ણ ગુણ. મારા કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મને રાગ જેવો આવડે છે એવો હું ગાઉં છું, તમને જે આવડતો હોય રાગ એ રાગે ગાજો મારા ભજનો. મનડું મારું મૂંઝાય, કેમ કરી મળવું મોહનને, સમજુ નહીં સમજાય, કેમ કરી મળવું મોહનને. ધામ છે અનેક એના નામ પણ અનેક છે, ધામ છે અનેક એના નામ પણ અનેક છે, કામ એના ગણ્યા ના ગણાય, કેમ કરી મળવું મોહનને. મનડું મારું મૂંઝાય, કેમ કરી મળવું અને એ એ ઊંચી જ્યાં જોઉં ત્યાં તો આભલા દેખાય છે, ઊંચે જ્યાં જોઉં ત્યાં તો આભલા દેખાય છે, તેજ તણા બીબ વર્તાય, કેમ કરી મોહનને. મનડું મારું મૂંઝાય, કેમ કરી મળવું મોહન. હે કોઈ કહે વ્યાપકને કોઈ કહે સ્થાપક, કોઈ કહે પુરાણોની માં, કેમ કરી મળવું મોહનને. મનડું મારું મૂંઝાય, કેમ કરી મળવું મોહનને, સમજુ નહીં સમજાય, કેમ કરી મોહનને. કોઈ કહે વેદ એક શ્રી હરિ રૂપ છે, કોઈ કહે વેદ એક શ્રી હરિનું રૂપ છે, પ્રત્યક્ષ કેમ કરી થાય, કેમ કરી મળવું મોહનને. મનડું મારું મૂંઝાય, કેમ કરી મળવું મોહન. હે કલ્પનાના આધારે દોડતો હું આંધળો, કલ્પનાના આધાર દોડતો હું આંધળો, વૃદ્ધિ જ્યાં ત્યાં અથડાય, કેમ કરી મળવું મોહનને, કેમ કરી મળવું મોહનને. એ કૃપા કરે જો ખુદ નાથ ત્રણે લોકની, કૃપા કરે જો ખુદ નાથ ત્રણે લોકની, દર્શનની ભૂખ ટળી જાય, કેમ કરી મળવું મોહનને. મનડું મારું મૂંઝાય, કેમ કરી મળવું મોહનને.
સમજ્યું નહીં સમજાય, કેમ કરી મળવું મોહનને? હે પ્રેમ પ્રેમ પોકારી રટો એના નામને, હે પ્રેમ પ્રેમ પોકારી રટો એના નામને, ગોવિંદ ગીત એના ગાય, કેમ કરી મળવું મોહનને? ગોવિંદ ગીત એના ગાય, કેમ કરી મળવું મોહનને? મનડું મારું મુજાય, કેમ કરી મળવું મોહનને? સમજ્યું નહીં સમજાય, કેમ કરી મળવું મોહનને? ગામ છે અનેક, એના નામ પણ અનેક છે, કેમ એના ગણ્યા ના ગણાય, કેમ કરી મળવું મોહનને? ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા, વાલાજીને મળવા, મનની વાતો કરવા, મગજ મિશ્રી ધરવા, મગજ ગોટા ખાવા, તાળી મંદર સાડી ના જાય ખાલી, વારણા લો વારી વાર. હે ખમ્મા ખમ્મા મારા નંદ કુંવરને, નંદ કુંવર જો મેર કરે, નંદ કુંવર જો મેર કરે, નંદ કુંવર જો મેર કરે તો મારું મંડળ આખું લેર કરે રે, મારું મંડળ આખું લેર કરે. બોલ બોલ રાજા રણછોડ.